પેલી ચુંચુલા જે હતી એ જ્યારે મૃત્યુ પામી ત્યારે ભગવાન શિવના ધામમાં ગઈ, શિવલોકમાં ગઈ. માં ભગવતીએ એને સખી બનાવીને પોતાની પાસે બેસાડી અને સખી તરીકે વાત કરી. ત્યારે માં ભવાનીએ એના દુઃખને પૂછ્યું. ત્યારે રડતા રડતા ચુંચુલાએ કીધું, બહેન, મારો પતિ અવગતિએ ગયો છે. હવે આવું ગતિ ને અવગતિ ને આવું બધું આવે ને મારા ભાઈ બહેનો, એટલે જે લોકો નથી સમજી શકતા અથવા તો સમજે છે, આપણા કરતા વધારે સમજે છે, સમજી ગયા ને? એક ડાયો માણસ હોય ને બીજો, હા, શું કીધું? દોઢ ડાયો. હા હા, આપણે બધા ડાયા કહેવાય એટલે બહુ આપણામાં બહુ બુદ્ધિ ના હોય અને આપણા કરતા પાછા વધારે પડતા ઘણા, એટલે એને આપણે શું કહીએ? એમ કે આ તો બધું આ કંઈ બધું અહીંયાની અહીંયા જ છે, કંઈ પછી મર્યા પછી કંઈ મુક્તિ થઈ જાય અને મોક્ષ પામી જાય. આનો પતિ મોક્ષ ન પામ્યો, મુક્તિ ન થઈ, તો એ બધું એ લોકો માને નહીં. પણ સાચું કહું મારા ભાઈ બહેનો, મર્યા પછી મુક્તિ તો મળે મળે ને મળે, એમાં કોઈ સંશય નથી. પણ તમે ન માનતા હો તો ખરેખર અહીંયા દુર્ગુણોથી પણ તમે જો પર રહો તો દુર્ગુણોથી તમારો મોક્ષ થયો એમ કહેવાય. દુર્ગુણોથી તમે દૂર રહો, શરાબ પીવી, સિગરેટો પીવી, જેવું તેવું ખાવું, જેવું તેવું, આટલું તો ચાલે, આટલું તો ચાલે, એમ કરી કરીને પણ કંઈક લેવું. એક બેન તો મને એમ કે મને કે બાપુ ડુંગળી ના ખવાય ને, મેં કીધું ના ખવાય, મને પણ થોડીક તો ખવાય ને, કે પાછા થોડીક તો ખવાય ને. હવે ના ખવાય તો ન ખવાય ને ખવાય તો ખવાય. પછી એમાં થોડીક ખવાય ને જાજી ખવાય ને, ગુરુવારે ખવાય ને શુક્રવારે ના ન ખવાય, ન ખવાય. ઘણા તો પૂછે આપણને કે એકાદશી હોય કે પૂનમ હોય, અગિયારસ હોય કે પૂનમ કરી હોય તો શું ખવાય શું ન પીવાય? ફરાળ ખવાય, ફરાળ, ફરાળ સિવાય કંઈ ન ખવાય.
હવે આમાં ભણેલા કેટલા છે બીજું ત્રીજું ધોરણ સુધી? હાથ ઊંચો કરો. બહુ જાજુ નહીં, આપણે બીજું ત્રીજું ચોથું પાંચમું ભણેલા હોય પાંચ ધોરણ સુધી, એ લોકો ઊંચો હાથ કરો. હવે આ લોકો બેન, તમે તો ભણેલા છો ને હવે ત્રીજું ચોથું પાંચમું સુધી તો કે નહીં? કોણ કોણ ભણ્યા છે? હાથ ઊંચો કરો. એટલે હું તમને વાત કરું, એનાથી વધારે જે ભણ્યા હોય એ બધા, હા કમસે કમ તમે એટલું તો ભણ્યા હશો ને બધા, ત્રીજું ચોથું પાંચમું તો. હવે આ લોકો આપણને પૂછે કે ફરાળમાં શું લેવાય? અમુક લોકો આપણને પૂછે ભાઈ કે ફરાળમાં શું લેવાય? શિવપુરાણમાં સ્પષ્ટ આદેશ છે, ફરાળ કરાય, ફલ આહાર કરાય. હવે તમે જો ત્રીજું ચોથું પાંચમા સુધી ભણ્યા હો તો આપણે ભણવામાં નાની નાની ચોપડીઓ આવતી પાતળી પાતળી, એમાં પાનું ફેરવીએ એટલે આવતું હતું કે ફળના નામ, પછી બીજા પાના પર આવતું શાકભાજીના નામ, બરાબર? પછી આગળ જઈએ તો આવતું હતું કે પાળેલા પશુઓના નામ, પછી એક પાનું આવતું હતું જંગલી પશુઓના નામ. હા કે ના? કેટલા લોકો ભણ્યા છે હવે આમાં આ બધું? તો સાચું મને કહેજો, ફળ આહાર, ફળ આહારમાં ક્યાંય બટેકા હતા? ફળની ફળનું જે પાનું હતું એમાં ક્યાંય બટેકા હતા? તો બટેકા કઈ બાજુ હતા? તો પછી ફળાર કરવાનું લખ્યું છે યાર, શાકભાજી નહીં. કમસે કમ એટલું સમજી લઈએ તો ઘણું છે કે અમે નાના હતા ત્યારે ભણ્યા છે. મૂર્ખા, કોઈ કોઈ પણ મહારાજ કે કોઈ પણ શાસ્ત્ર કહે ને તોય કહી દેવાનું મારી સ્કૂલમાં ભણવામાં આવ્યું છે. ફરાળમાં શું હોય? તો કે સફરજન હોય. ફળ આહાર, ફળ, અને આટલો ચોખ્ખો શબ્દ છે, આમાં ગડબડ કરવાની ક્યાં જરૂર છે કે મોરૈયો ખવાય કે નહીં? પૂછતા જ નહીં. પૂછનારોય મૂર્ખો અને કહેનારોય મૂર્ખો. મોરૈયો તું, કારણ કે ભણ્યા હોય એને ખબર પડે ભાઈ, આ અભણ માણસોને ખબર નહીં પડે બધી વાતો. ફળમાં જે જે આવે ફળની નીચેના એ જ ખવાય, એ સિવાય કંઈ ખવાય નહીં. જો અગિયારસ કરતા હો, પૂનમ કરતા હો, સાચું વ્રત કરતા હો, કોઈ પણ કરતા હો તો સમજી લો.